મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા દર્દીઓની ફરિયાદ આવતી હોય છે કે સાહેબ, પગમાં કળતર થાય છે અને રાત્રે સૂતી વખતે ખૂબ પગ કળે છે, ઊંઘ આવતી નથી અને ક્યાંય ચેન પડતું નથી. મિત્રો, આ રોગને સંસ્કૃતની અંદર પેન્ડિકોદ્વેષ્ટન નામનો રોગ કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં આને calf muscles pain કહેવામાં આવે છે. આ બંને જે પરિભાષા છે, એક છે મેડિકલની પરિભાષા છે અને એક આયુર્વેદની પરિભાષા છે. હવે આયુર્વેદની અંદર આનું સુપેરે વર્ણન કરવામાં આવ્યું છે કે પિંડિકોદ્વેષ્ટન એટલે પિંડીઓમાં કળતર કોને થાય છે? તો ખાસ કરીને આપણે જોઈએ તો એક તો જ્યારે કોઈને ડાયાબિટીસ થયું હોય એના લક્ષણ રૂપે શરૂઆતમાં પિંડિકોદ્વેષ્ટન ખૂબ થાય છે, એટલે પિંડીઓમાં કળતર થાય છે અને પિંડીઓનું પેઇન રાત્રે અસહ્ય વધી જતું હોય છે. બીજો રોગ એવો છે એનેમિયા, પાંડુ, રક્તાલ્પતા, એને પણ આ પિંડિકોદ્વેષ્ટન થાય છે. ત્રીજા નંબરની અંદર વાના દર્દીઓને પણ પિંડિકોદ્વેષ્ટન થાય છે. આ બધા જે કારણો એના જે છે એ બધા રોગના અલગ અલગ છે, પરંતુ લક્ષણ બધાનું એક જ છે. પિંડિકોદ્વેષ્ટન એટલે પગની વધારે પડતી કળતર, પગના મસલ્સની. તો આના માટે આયુર્વેદની અંદર સરસ મજાના બે ચાર પ્રયોગો કહી કીધેલા છે. તો ઘણી વખત તો આપણે દવાઓની વાત કરીએ તો મહાનારાયણ તેલ, એનું માલિશ એ પણ બહુ સરસ કામ આપે છે. મિત્રો, સવાર સાંજ મહાનારાયણ તેલનું માલિશ કરવાથી પિંડિકોદ્વેષ્ટનની અંદર ખૂબ રાહત મળે છે. એની સાથે રોગ જે હોય એ રોગની દવાઓ તો લેવી જ પડે, પણ પિંડિકોદ્વેષ્ટન જ્યારે થાય છે ત્યારે માલિશ બહુ સારું કામ આપે છે. નંબર બે ની અંદર અશ્વગંધાનો પાવડર એ પણ એટલું સરસ કામ આપે છે. મહાયોગરાજ નામની ગૂગલની જે ગોળીઓ જે છે એ બે સવારે અને બે સાંજે લેવાથી ખૂબ સારું કામ આપે છે. ઉકાળીને ઠારેલું દૂધ, એની અંદર અશ્વગંધાનો પાવડર નાખી અને એ પીવાથી પંદર વીસ દિવસે, મહિનો દિવસ પીવું પડે, એ પીવાથી પિંડિકોદ્વેષ્ટન એ નાબૂદ થતું થઈ જતું હોય છે. એક નિર્ગુંડી નામની ઔષધિ છે, એ નિર્ગુંડી નામની ઔષધિ અને એના પાનનો પાવડર, એના મૂળનો પાવડર એમ બંને મિક્સ કરી અને જો આપવામાં આવે તો વાજન્ય પિંડિકોદ્વેષ્ટન ચોક્કસ મટે છે. મિત્રો, આ કોઈ મોટો રોગ નથી. આ એના લક્ષણો ઉપરથી જે કાંઈ આપણે એને રોગને ગોતી શકીએ, રોગની મૂળગામી સારવાર કરવાથી આ રોગ સદંતર મટે છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.